કુંભારવાડા અવેડાથી દસનાળા નારી ગામ સુધી ફોર લેન રોડ બનાવવા માટે નડતરરૂપ દબાણોને મહાપાલિકાએ તોડી પાડી જગ્યા ખુલ્લી કરી હતી. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ કુંભારવાડા અવેડાથી દસનાળા નારી ગામ સુધી ફોર લેન રોડના કામમાં નડતરરૂપ કાચા પાકા દબાણોને જેસીબીની મદદથી તોડી પાડી જગ્યા ખુલ્લી કરાઈ હતી. તો કામગીરીમાં સત્તર બાથરૂમ, પાંચ રૂમ, ચાર દુકાન, નવ કમ્પાઉન્ડ વોલ, ચાર નાના ધાર્મિક દબાણો, પાંચ ઓટલા, ત્રણ શેડ સહિતના દબાણોને જેસીબીની મદદથી તોડી પડાયા હતા. દબાણ હટાવ કામગીરીને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા.